સોરી હો, મારે આવવામાં થોડુંક મોડું થઈ ગયું.
કાલે મોડું જ થઈ ગયું તું.
હા, પણ કાલે તમારા દાદી ગુજરી ગયા હતા ને એટલે.
તો આજે?
આજે મારા દાદી ગુજરી ગયા.
મને ગાંડી સમજો છો? બે બે દાદી હોય?
પણ મારા દાદાએ બે લગ્ન કર્યા હતા, એમાં હું શું કરું?
મમ્મી, એક વાત પૂછું?
હા, પૂછ ને.
હું એક્ટિવા બરાબર નથી ચલાવતી કે ગાડી નથી બરાબર ચલાવતી?
મગજ.
અરે પણ સાંભળ તો ખરી, મેં શું કર્યું છે?
તમે તો રહેવા જ દ્યો, તમને જરાય મારી ચિંતા નથી.
સમજો, સાંભળ, તું દિવસ ને રાત કહીશ ને તો હું રાત કહીશ, તું રાત ને દિવસ કહીશ ને તો આપણે હું દિવસ કહીશ એને. જેમ તું કહીશ એમ બસ.
<laughs> ઈ એમ કેવા માંગે છે કે તારી હારે મગજમારી કોણ કરે?
ઓય, આપણે કાલે જમવા ગયા ત્યારે તમે એક વાત નોટિસ કરી હતી?
જમવા ગયા હોય ત્યાં વાતો થોડી નોટિસ કરવાની હોય.
અરે, જમવા ગયા હતા ત્યાં તમે ઓલી વ્હાઈટ વ્હાઈટ છોકરી હતી ઈ જોઈ હતી?
હા હા, ઓલો જેને ગ્રીન કલર નો ડ્રેસ પહેર્યો તો ઈ?
અરે ઈ નહીં, એની સામે ઊભી હતી ઈ.
હા હા, ઠીક, ઓલા ઊંચા ઊંચા સેન્ડલ પહેર્યા હતા ઈ?
અરે ઈ નહીં, એની સાઈડમાં ઊભી હતી ને આખો દિવસ ફોન જોતી હતી ઈ.
હા હા, યાદ આવી ગયું, ઓલું રેડ કલર ની જેને સાડી પહેરી હતી, મોરલા ચિતરેલા. હા, તો શું વાત હતી, બોલ ને.
ઈ બધું ગયું તેલ લેવા, પણ ઈ કયો કે મેં શું પહેર્યું તું?
મમ્મી, તમને મારી વાત નહીં સમજાય, તમે મને માફ કરો, હું થોડીક વાર બહાર જાઉં છું, મને ફોન ન કરતા.
સાંભળો, અહીંયા આવો તો.
હું?
અરે, આ મમ્મી સાથે રીત છે વાત કરવાની, અને આ ઉંમરમાં તો બે ત્રણ વાત છે ને એ જતી કરી દેવી જોઈએ. ચાલો, મારી સાથે સોરી કહો.
હા, હું કહું તને, મારો છોકરો તો હારો જ છે, આ એની વહુ જ બધું શીખવાડે છે ને.
તો દિવસમાં કેટલા ટાઈમ ખાય છો?
ચાર ટાઈમ.
દિવસમાં ચાર ટાઈમ ખાય છો અને આટલી દુબળી પાતળી છો, એવું તો તું શું ખાય છો?
એક ટાઈમ શાક રોટલી અને ત્રણ ટાઈમ મમ્મીના હાથનો માર ખાઉં છું.
મનીષા, અહીંયા આવ તો.
હા મમ્મી.
આ માથું બહુ દુખે છે, દબાઈ દે ને.
હા મમ્મી.
આ શું કરે? માથું દુખે છે ને તું ગોઠણ દબાવે?
<laughs> હા, હું મગજ નથી.
જો મમ્મી, એમાં મારી ભૂલ નથી. આ મારી હારે કાલ બાટતા હતા ને તો એણે જ કીધું હતું કે બૈરાનો મગજ ગોઠણમાં હોય છે.
શું થયું મનીષા?
મમ્મી, તમારા છોકરાએ આજે મારી હારે ફરીથી ઝઘડો કર્યો.
કેમ, આજે પાછું શું થયું?
મમ્મી, એને બોલવાની કઈ ભાન છે? આખો દિવસ મારી માથે કચકચ કર્યા રાખે છે, અને હમણાં આવશે ને એટલે તમને કહેશે કે બજારમાં જવું છે. તમે ના પાડી દેજો તો તેને બુદ્ધિ આવશે.
હા હા, વાંધો નહીં.
મમ્મી, બજારમાં જવું છે?
ના ના, નથી આવું.
લે, કેમ નથી આવું?
નથી આવું કીધું ને તને.
તો સારું. મનીષા, તારે તો આવું છે ને બજારમાં?
હા. હા હા, હાલો, હું તો તૈયાર જ છું.
હાલો તો પછી આપણે બે જઈ આવીએ.